VADODARAમાં વિશ્વામિત્રીના પૂરમાં કારેલીબાગ વિસ્તારમાં સૌથી વધુ અસરગ્રસ્ત નદી કિનારાની સયાજી સહિતની સોસાયટીના લોકોને હાલાકી વેઠવી પડી હતી. કારેલીબાગમાં વિશ્વકુંજ સોસાયટીના રહીશો 2 દિવસ સુધી આશરે 9 ફૂટ પાણીમાં રહ્યા બાદ પાણી ઓસરાતા જ આ સોસાયટીમાં રહેતા ભાજપના કોર્પોરેટરે સોસાયટીની ગલીઓની ગંદકી દૂર કરવાને બદલે પોતાના ઘર તેમજ ગલીમાંથી જ કચરો અને ગંદકી હટાવતા સોસાયટીના રહીશોએ કોર્પોરેટરને ઘેરી અત્યાર સુધી ક્યાં હતા તેવા અનેક પ્રશ્નોનો મારો ચલાવ્યો હતો. વિશ્વામિત્રી નદીના કિનારે આવેલી સયાજી, વિશ્વકુંજ સોસાયટી તેમજ બુદ્ધદેવ કોલોનીમાં નદીના પૂરના પાણી ફરી વળતા આ સોસાયટીના મકાનોના ગ્રાઉન્ડ ફ્લોર પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. સોમવારની રાતથી ગુરુવારની સવાર સુધી લોકોએ પહેલા માળે રહીને દિવસો વિતાવવા પડ્યા હતા. આ દિવસો દરમિયાન સોસાયટીના રહીશોને કોઈપણ મદદ નહીં મળતા લોકો રોષે ભરાયા હતા. મહત્વની બાબત એ છે કે સયાજી સોસાયટીના જ ભાજપના કોર્પોરેટર રૂપલબેન મહેતા રહેતા હોવા છતાં સોસાયટીના લોકો મદદથી વંચિત રહ્યા હતા. પૂરના પાણી દરમિયાન બોટ દ્વારા પીવાનું પાણી પણ પહોંચાડતું ન હતું. આવી સ્થિતિ નજીકની વિશ્વકુંજ સોસાયટીની હતી. કોર્પોરેટર રહીશોના ફોન પર ઉપાડતા ન હતા, જેથી લોકોનો રોષ ફાટી નીકળ્યો હતો. તે દરમિયાન ગઈકાલે પાણી ઓસરતા સોસાયટીની તમામ ગલીઓમાં ઠેર ઠેર કીચડનું સામ્રાજ્ય ફેલાયું હતું અને વાહનો પસાર થાય તો સ્લીપ થઈ જતા હતા. ગઈકાલે પણ સ્થાનિક તંત્ર અથવા કોર્પોરેટરો દ્વારા કોઈ મદદ મળી ન હતી. તે દરમિયાન આજે સવારે 2 થી 3 સફાઈ કામદારો મહિલા કોર્પોરેટરના ઘેર તેમજ તેમની ગલીમાં સાફ સફાઈ કરવા ઉતર્યા હતા. ફોગિંગ કરાવી કચરો પણ હટાવ્યો હતો. આવા જ સોસાયટીઓમાં ફેલાતા લોકો રોષે ભરાયા હતા અને કોર્પોરેટર રૂપલબેન પણ સામે આવતા લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો હતો. કોર્પોરેટરને ઘેરે વળી પ્રશ્નોનો મોટો ચલાવ્યો હતો. આ વખતે કોર્પોરેટર કાંઈ જવાબ આપી શક્યા ન હતા. તેઓ માત્ર સાંભળતા જ રહ્યા હતા. પોતાના વોર્ડ વિસ્તારની સફાઈ કરાવવાને બદલે ઘરની સફાઈ કરાવતા લોકોએ વિરોધ પણ વ્યક્ત કર્યો હતો. આ અંગે કોર્પોરેટરનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરવા છતાં તેમણે ફોન ઉપાડ્યો ન હતો.
જી, શું કહેશો, કયો વિસ્તાર છે અને પાણીની કેવી સમસ્યા હતી? કોણ તમારા વહારે આવ્યું કે કોણે કેવી મદદ કરી છે? શું વેદના છે તમારી?
પહેલાં પહેલી આ સયાજી સોસાયટી છે જે કારેલીબાગમાં આવેલી છે. મુક્તાનંદ સોસાયટીની પાછળનો વિસ્તાર કહેવાય અને વિશ્વામિત્રીનો કેચમેન્ટ એરિયા કહેવાય, જ્યાંથી અમારે ત્યાં પહેલાં પહેલું ફ્લડ આવે છે. ફતેગંજ પછી અમારું પહેલું ફ્લડ આવે છે. હવે રહી વાત, કોઈ જાતની અમને આગોતરી જાણ ન હતી. અમને કદાચ એવું કે ચલો 3-4 ફૂટ જેવું આવવું જોઈએ, એની જગ્યાએ અરાઉન્ડ 6 ફૂટ ઘરમાં પાણી આવી ગયા સાહેબ, અને બહાર તમે જુઓ તો 7 ફૂટ જેવું થઈ જાય ઘરની હાઇટ પ્રમાણે, એટલે ઓલમોસ્ટ આખો ફ્લોર ડૂબી ગયો છે.
7 લિન્ટર લેવલ જેવું.
લિન્ટર લેવલ એટલે ઘણી બધી તકલીફો અમે સહી છે. દૂધ વગર રહ્યા છે, પાણી વગર રહ્યા છે, કોઈ પણ જાતની અમને એક પણ પૈસાની હેલ્પ થઈ નથી. લોકલ કોર્પોરેટર અમારા અહીં હોવા છતાં અમને એમણે કોઈ જાતની મદદ નથી કરી.
કોણ છે કામ?
અમારા રૂપલબેન મહેતા અમારા કોર્પોરેટર છે, એ ઉપરાંત હું માનું છું ત્યાં સુધી ડૉક્ટર રાજેશભાઈ છે અને કદાચ પરાક્રમસિંહ બાપુ છે, પણ આમાંથી કોઈ ફરક્યું નથી. આજની તારીખ સુધી કોઈ ફરક્યું નથી. આજે સવારે રૂપલબેન, અમે આટલું તો કંઈક અમારે વાત થઈ ત્યારે રૂપલબેન આવ્યા હતા અને સાફ સફાઈ ત્યાર પછી થઈ છે. એ પહેલાં કોઈ જાતનું કંઈ પણ હિલચાલ કોર્પોરેશન તરફથી થઈ નથી. અને અમારી વેદના એક જ છે, અમારી જે આ વિશ્વામિત્રી નદી છે, 1200 કરોડની જે ગઈકાલે પેલા ભાઈ લોલીપોપ આપીને ગયા છે આદરણીય ગૃહમંત્રી, એમને કહેવાનું મન થાય મને કે તમે આ 1200 કરોડ રૂપિયા, તમે જે 1200 કરોડ રૂપિયા જે તમે આમાં નાખવાના છો, રીડેવલપમેન્ટ નથી કહેતા, રિવરફ્રન્ટ બનાવવાની વાત કરે છે. વિશ્વામિત્રી સર્પાકારે વહે છે, સાબરમતી જેવું નથી આ. સાબરમતીનો પટ મોટો છે, એનો પટ નાનો છે. હવે તમે ઓલરેડી જો એ તમે રિવરફ્રન્ટ બનાવવા જશો તો એ કેટલી જગ્યા રોકશે પહેલાં તો તમારી સાઇઝ તો નાની થવાની જ છે, એટલે ફ્લડનો જે બેઝિક મુદ્દો છે તો ત્યાંનો ત્યાં જ રહેવાનો છે. બીજી વસ્તુ એ છે કે આ 1200 કરોડમાંથી મારી દ્રષ્ટિએ એમણે ક્યાં વાપરવા જોઈએ? આ નદીને ઊંડી કરવાની જરૂર છે. આ નદીમાંથી જે ઝાડી ઝાંખરા જે ઉગી ગયા છે સાહેબ, અમે પહેલાં ત્યાં રમવા જતા નાના હતા ત્યારે, આજે એવું કશું રહ્યું નથી. નીચે મગરો છે, માણસને કોઈ મારીને ફેંકી દે તો ખબર પડે એવી પરિસ્થિતિ નથી. અને આખા ગામના ગોરખ ધંધા ચાલતા હશે, આપણને કાંઈ ખબર નથી.
તંત્રને શું અનુરોધ કરશો?
પણ એ નદીને ઊંડી કરવી જોઈએ. જે બેઝિક જે અત્યારે ગટરો જે ઉભરાવાની જે સમસ્યા છે, વરસાદી ગટરો જે ઉભરાય છે, એ બસ આ જ માંગણી છે કે તમે જે આ 1200 કરોડ રૂપિયા આપવાના છો એ 1200 કરોડનું લોકોને પૂછો.
શું માંગણી છે તંત્ર સામે?
તમે તમારા પોતાના એઝમ્પશન્સ ના નાખો અંદર, તમે લોકોને પૂછો કે આ કે કઈ રીતના તમે એનો યુઝ કરશો.
આપણો પરિચય, આપણો પરિચય.
મારું નામ છે હેમાંગ ડણાક. હું આ સોસાયટીમાં જ રહું છું અને લગભગ અહીંયા જ ઉછર્યો છું. એટલે અમે આટલા બધા વર્ષોના અમે ફ્લડ જોયા છે.
અહીંયા જ અમારો બોન્ડ પણ અમારા અહીંયા જ થયેલા છે.
જી સર, ખાસ કરીને વાત કરીએ, આ તો નીચાણવાળો વિસ્તાર છે, આપણે કારેલીબાગથી નજીક છે. વિસ્તારમાં તમારા કાઉન્સિલરો જો કે પણ તેમ છતાં પણ અત્યારે પરિસ્થિતિ આપણે જોઈએ તો અતિ ગંભીર છે. શું કહેવા માંગશો?
અહીંયા તો કોઈ આવ્યું જ નથી. જ્યારે પાણી કેટલું પાણી છોડવાના છે કે શું કરવાનું છે એ તો પહેલેથી કહેવું જોઈએ ને. અહીંયા ખબર છે કે 2થી 3 ફૂટ જેટલું વરસાદ હોય ને આજુબાજુમાં છોડે એટલું આવે, પણ આ વખતે તો 7 ફૂટ ઉપર જતું રહ્યું. એટલે અમારે જે નીચે ભાડુઆત ખરા ને એમનું બધું જ એ થઈ ગયું છે.
કયો વિસ્તાર છે, કયા વિસ્તારમાં આવેલી કઈ સોસાયટી છે, કોણ છે કાઉન્સિલર તમારા?
હા, કાઉન્સિલર કારેલીબાગ મુક્તાનંદ સોસાયટી, સયાજી સોસાયટી.
અચ્છા, અને કોણ છે કોર્પોરેટર તમારા અહીંયા?
અહીંયા કોર્પોરેટર હું તો ન રૂપલબેન મેં.
રાજેશ સાડો.
તો આની જાણ તમે એમને કરી નથી? તમને કોઈ સહાય માટે આવ્યા હોય, તમે પાણીમાં અહીંયા જે પ્રમાણે પાણીનું સ્તર અહીંયા વધારે હતું, કોઈ આવ્યું નતું?
પાણી ખાલી આપવા આવ્યા હતા.
શું નામ આપનું?
અનિલભાઈ સોની.
जी मैडम, कौन सी सोसाइटी है, क्या समस्या है? बाढ़ अभी भी आगे गई, कैसी है, यानी आपके घर की हालत कैसी है?
बहुत बेकार है अभी इस टाइम।
कौन सा विस्तार है, कहाँ पे रह रहे हो?
सयाजी 43 नंबर 6।
हाँ,
घर का मेरा गदला है, पलंग है, फ्रिज है, एसी है, टीवी है, खाना पीना मेरा सब बर्बाद हो गया है।
तो कौन आपके यानी इधर जैसे बारिश के टाइम पे कोई आया था यानी?
कोई भी नहीं आया था।
तो आपके यहाँ पे काउंसिलर तो आपके यहाँ पे रहते, तो वो नहीं आए?
नहीं, कोई नहीं आया।
कितना नुकसान होगा आज?
बहुत नुकसान हो गया मेरा, एक डेढ़ मतलब बहुत काफ़ी नुकसान हो गया।
अगर रुपये के तौर पर हम देखने जाए तो कितने रुपए का
सब जीरो हो गया है, सब जीरो हो गया है।
क्या?
मेरा नाम रेखा बहन कमलेश भाई शाह है।